મારી લુબડીયુના હણગારની દેવી, મારી નવના બાલાની એ મારી માં ખોડિયાર, મારી માં ખોડિયાર, આ એક દી મારા દાદા પીડાનો પરિવાર અને મારો શખ દખલો હગાતી બન્યો હોય અને કદાચ આ રોતી વસ્તી એના ઓશિયાળા આહુડા લુખવા કદાચ મારી માં ખોડિયાર તું આવી હોય અને આ સાણંદની જગ્યાની માથે મારી મોટા કુવાની મેલડીના કદાચ બાવન પાટિયાનો સોપડો સંભાળ્યો હોય અને કંકુના લેખ નો લખી દે ને તે મને ખોડિયારને ખાધા ખોટ લાગે બા, ખોટ લાગે બા.
રામ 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 રામ. પ્રભુ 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 હે રામ, હે ભગવાન, હે પ્રભુ મારા રામ, હે રામ, હે રામ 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 રામ. પ્રભુ પ્રભુ પ્રભુ. ભગવાન હુજવાડ છે મારો રામ, હુજવાડ છે. આજ આ જગન્નાથ લઈને બેઠી છે, જાતર કરી છે, વનહૂટ કરી છે. આજ એના ફૂલે એના દીવે મારા રામ ભજાના ભગવાન દાદા કંકુ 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 આજ મારે બોલવાના હોય મારા વાલો.
આજ મારા ભજાના ભગવાન, મારા રામ, આજ નાતના જાજી ખમા કહું છું, સભાના ખમા કહું છું, નાની મોટી બેન દીકરીને ખમા કહું છું. આજ મેરડીના દીવાના રામને પણ હું આ જાજી ખમા કહીને જાઉં છું. ખોડિયાલ
હા મળી.
ત્રણ ધરાસર કર્યા છે, ગઢ જૂનાના કાંકરા છોડી ભાવનગરમાં બેઠીએ છું.
હા મળી.
એ વલુણા છે લાધી ચારણ, નેંડી ચારણ, ચારણનો નેહ ગવડાઈને જો અહીં આવીએ છું તો તો જગતમાં તમારો જો નેહ ના ગવડાવું તો તો તીડા બીજલની જેને બોલાવું મેલડી આગળ.
હા મળી. વાહ મળી વાહ. જોજે મળી, તારી સિવાય આ વસ્તીનો ધણી કોઈ નથી આ જગ્યાની માથે. કોની પાસે જઈ?
ભાઈઓ, પંચવારો, સભાવાળો, આજ આયાનું બેઠાનું પરમાનના પરોજન જો ધર્મ મેરડીના દીવાન આગળ જો હું કલમવારી ના રખાવું પેઢીએ પેઢીએ તો તો મારા હજીના કલમે મારા એના તાર મેળવો નકમો સદા.
હા મળી. હા મારી માં ખોડિયાર.
તો પેઢીએ ખમા.
હા મળી, એક દી કલમ કાયદો તારા હાથમાં હોપી દીધો.
હે રામ, હે ભગવાન, હે પ્રભુ. પછી આજે ભુવાજી શરીર ઢાંકણી કહેવાય છે. કોકાભાઈ, બલાભાઈ બે ભાઈ બેઠા છો.
હા મળી.
વાડા વસ્તી તમારી છે, ફૂલના ઉમર કે તમારું નામ અમર રાખશે. તમારું કોઈ પાંચ પૈસા વાપરેલું છે, લાખ વાપરેલું છે, બે લાખ વાપરેલું છે, લ્યા તમારું ખવડાવેલું જો પીવડાવેલું મેરડીના દીવાના રામ આગળ ખૂટવા દઉં તો તો મારા ઠિકાર છે ત્રણ તરાસર કરવા.
હા મળી. વાહ મળી વાહ.
હજારો વાર છું મારા વીરાઓ. હે રામ, હે રામ, હે રામ, હા રામ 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 રામ.
મળી, આ કલમ કાયદો તારા હાથમાં હોપી દીધો. બોલ બોલ માડી બોલ. સૈના ભૂસાવી તારે કંકુના લેખ લખવાના છે.
આજે ભુવાજીના પઢિયારના વાડા વસ્તી તમારી ના આ પંત પરમેશ્વર તેત્રીસ કરોડ જલમેરાઓ લઈને બેઠી છે, રાવ રચવ્યો છે.
હા મળી.
આ સભાની મેજની ભરીને બેઠી છે મેલડી.
હાજી.
તમારી વિહત મેરડીના બહાર બેસનારી ઝાંપાના રાજાના રખેવારી કરનાર જોગણી.
હા મળી.
તો આજ મારું કહેવું નહીં પણ એનું કહેવું મારા ભગવાનનું કહેવું કરજો. અલ્યા એનું કીધું તમે કરજો, એ તમારું કીધું કરવા તૈયાર થઈને બેસી જઈશ હજારો વાર.
હા મળી. વાહ મળી વાહ.
પણ જો એના કીધામાં રહેશો અને એનું કીધું કરશો તો તમને તલભર હુના મૂકવા દઉં, ચોખાવો છેટા પડવા દઉં તો મારું ખોડિયાલનું વેણ જાય.
જય હોય, જય હોય મળી, જય હોય.
પછી કાલ તમે એના ના છો, કાલ બીજા બદલી જાઓ તો કોઈના બાપની થઈ નથી, નું થતી નથી. મેલડી કહેશે હું બાવાની જમાતની મેલડી છું. એટલે બાવાની જમાતની મેરડીનો વિહમો લઈને હું અટીડા બીજલની ઓળખાણ કરીને આવી છું.
હા મળી, વાહ મળી વાહ.
અને તમારી પેઢીએ પેઢીએ ઓળખાણ ના રખાવું તો મારા ખોડિયાના ભજાના રામ, મારા દીવાના રામ ખોટું કોઈ દાડ નહીં બોલે.
એ ધન છે માડી, તને ધન છે. તારા સુરજ જાય નહીં મારી લોબડીયું ના હણગારની દેવી.
છોકરો ધર્મના ધજાના થયા, દીવાના રામના થયા, એના નામના થઈને બેસી ગયા.
હા મળી,
પણ પાંચ પચીસ હો ગૌ પાંચસો ગૌ એ કોઈ આફત પડે, કોઈ વખોના ડખો આવે જો અધરાત મધરાત ખરાબ બપોર સંધ્યા વેળાની આથમણ સંભારણ જો ઢોળાઈને ભેગી ના કરેલું તો તો મારા ખોડિયાલને ઓળખાણ કરવી નથી.
હા હા મળી.
ખમાસો તમને.
તારા ભૂલેલા ભૂલ જાય નહીં મારી માં ખોડિયાલ, મારી ગરદરાના ધામ વાળી. મારી માં ખોડિયાર.
હે રામ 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 રામ. પછી કોકાભાઈ, ભલાભાઈ, શક્તિ એવી ભક્તિ પાણીના પાથરા જેવા થઈને હેડ્યો.
હા મળી,
પણ જો તમારું પહેલું કામ કરો, જો જગતનું કામ ના કરાવું તો તો મારા મેરડીને અને મારા જોગણીને અને તમારી વિહત ના કરીને ઓળખાણ કરાવી ન કમી થઈ.
સભાવાળો પંચવાળો મેલડી તો જગતમાં ઓળખાણ કરીને બેઠેલી છે, પણ જેની ઓળખાણ કરીને જેને ઓળખાણ કરીને જ્યાં સુધી એનો સંગમાં રમી જમીન આનંદ કરાયો અને જે દાડીનો સંગમાંથી છૂટી પડી જાય તે એનો નાશ કરીને બેસી જાય.
વાહ માડી વાહ.
હું એની એ મેલડી છું, એટલે બાવાની જમાતની દેવી. પણ કોઈક ધર્મના થાવ છો તો ધર્મની વાતે ઊભી રહું છું, તમારી જે બોલાવું છું. અને આ મેલડીના મઢે જો કંકુન ફૂલના ગલાલ ના ઉડાડતી જઉં તો તો મારા એને ઓળખાણ નથી કરી.
વાહ માડી વાહ.
પણ જાવ ચૈતર મહિનો આવશે, જો આથી હવાયો જગન રસાવડાવું તો માનજો હું ઘડી બે ઘડી ખોડિયાર રમવા આવી ના.
વાહ માડી વાહ. હા માડી, ધનસે તને ધનસે મહા.
ખમાસા મારા રામની. એ તો જગત જોશે, દુનિયા જોશે, કોઈ પાંચ પચીસ હો હગાવાલા જોશે, પાંચ પચીસ ગૌમાં ખબર પાડશે કે ના રાવ રચ્યો તો કામ કર્યું મેલડીએ. એવી એક બાર પડવાની છે ભાઈ.
એ મળી જો કે તારા હાથમાં કલમ કાયદો છે ને જોજો હો મળી, જગતની અંદર ગામનું ગૌરવ છે કે આ સણંદની જગ્યાની માથે બાપ મારા દાદા ટીડાની તો કદાચ મારે આવી હતી, પણ આ જોજે હો મળી, આંખો વગરના આંધળા પહોળા અને આ જગ્યાની માથે રામ લક્ષ્મણની જોડું તે બનાવ્યું હોય ને.
પછી ધર્મનું પુણ્ય છે, ધર્મનો દીવો છે, ધર્મની ધજા છે.
હા મળી.
ધર્મના કંકુન હવામાનના ફૂલના પછેડે ઓઢી અને ખાઈને ખમા કહેવા વરી દેવી છે.
હા મળી.
પણ બેટા અત્યારે ટીડાભાઈનું બુધાભાઈનું ઘર એક જ.
વાહ મળી વાહ.
બીજું હું નથી કાંઈ ભારતી.
હા મળી.
પણ જો આ ઘરના કોઈ દાડો દીઠા પડવા દઉં અને તમારી ઇજ્જતને આબરૂ જવા દઉં તો તો મને મેળીને ચૌદ ચૌદ ખાડા મારજો અલ્યા બે.
વાહ મળી વાહ. હા મળી વાહ.
જાઓ. ધમકમાં જતી રહું તો કાલ વસ્તીને એમ થાય ધમકમાં જતી રહી, પણ સો વર્ષે ધમકમાં જાય એવી હું દેવી ભારતી નહીં.
વાહ મળી વાહ.
કરતા તમારા દેવી પુત્ર કહેવાય છે, જગતમાં ગબડાવો છો, દેવી પુત્રના નામ અમર રખાવો છો.
વાહ મળી.
પણ દેવી પુત્રના નામ અમર રાખે અને દેવીના ગવડાયેલા તમે એ પરમણ રવા નથી દેતા.
હા મળી.
હા
હશે મળી. એ મળી કાળા માથાના માનવી છે મળી, કદાચ તારી રતિ ગતિ ભૂલી જતા છે, પણ જોજે માં.
પછી જેવી તમારી મમતા છે, જેવી તમારી વાણી છે, જેવા તમારી શ્રદ્ધાના, જેવી તમારી ભક્તિ છે, એવા અમે દેવ ઉઠીને એવા તમારા કામ કરજો. એ નકર તમે તમારા ઠેકાણે, અમે અમારા ઠેકાણે રહીએ છીએ. રામ.
આ વસતી નહીં પણ મારા બાપ ટીડાનું ધર્મ જવા દેતી નહીં. માડી આ વસ્તી લીમડાના પાન જેવી બની જાય છે, પણ આ જગ્યાની માથે મારા બાપ ટીડાએ તારા હામું અખંડ જોઈતું ભાળી હતી ને, મારી માં જડી તને કહેતી હતી, રવા દે રવા દે મારી દેવી રવા દે, તારી સિવાય મારું કોણ છે આ જગ્યામાં? તારે તને દયાયુ આવી મારી માં ખોડિયાર, મારી માં ખોડિયાર. આ વસતીની માયા મિલતી. જોજે મારી આ વસ્તીની માયા મેલી અને હારાનો હંગાતી નો બની જાતી. આ રાગ નબળું પાન્યું છે મારી. બોલ બોલ મારી બોલ.
પછી બોલા ભાઈ કુકાભાઈ હંપીને રહેજો, હંપીને રાગ રાખજો બેટા.
હા મારી,
એ હંપે રોટલો છે, હંપે રાગ છે ને હંપે તમારી પુનઃ પથ્થર છે ને વધારશે. પણ ક્યાંક ભાઈઓનો અનુરાગ છે ને તોડતા નહીં. બે ભાઈ ભાઈના મસ્તા રોટલા હતું બાજે ભલે બાજી જાય, પણ તમારા બે ભાઈનો અનુરાગ તૂટવો ના જોઈએ મારા મેરડીના રામ આમો.
વાહ મારી વાહ.
અને જો આથી હવાયા નોબત નગારાની આરતીના રણકા નામ જગતમાં સંભળાવતો તો હું મેલડી નથી તમારી. તો બીજલભાઈ ગવડાયું, ટીડાભાઈ ગવડાયા, બુધાભાઈ ગવડાયા, અને અત્યારે કોકાભાઈના બલાભાઈ ગવડાઈ રહી છે એના વાડા વસ્તીમાં એક જ કર્મ.
વાહ મારી વાહ.
એવા રહેશો તો બેટા જગતમાં તમારા નામની કીર્તિ અમર કરો છો.
મારી આ સમય વિયો જાય છે, સમય હાલ્યો જાય માં, સમય વીતી જાય, પણ તારા બોલેલા બોલ આ બાવન પાનિયાના સોપડામાંથી તારા લખેલા લે. જોજે કોઈ નથી તારી સિવાય, આ મારી ગરીબ વસતીનું કોઈ નહીં મારી દેવી. આ વસતી નો ધારી બની વાસ્યા મારી દેવી.
આજ તમારી વિહત મેલડીના ભગવાન પાવાની દેવી સિકોતર કોંભ્યો મહારાજ બોલાવતા છે.
હા
આ બહાર બેઠી છે, સિંહાસન ઉપર બેઠી બેઠી એ પણ મને બોલાવતી છે.
હા મળી.
આજ આ દીવાના ભગવાન મેલડીના રામનઈના ધજાના પ્રભુ બોલાવતા છે. તો બેટા મારા મેલડીની ઓળખાણમાં ખામી ના આવે, એ દીવાના અજવાળામાં ઝાંખ ના પડવા દેતા. બેટા તમારાથી દીવો ના થાય તો છેટે રહીને મને પગે લાગીને મેલડી કે જો ભેગી ના આવું ના તો તો જગતમાં હું પીડા બીજલની મેલડી નથી ગવડાવતી.
વાહ માડી વાહ. હા માડી વાહ.
વારી
તારી સિવાય કોને વાતું માંડવી? આ વેળા છે ને માડી, આ સમય, આ સોઘડિયા માડી, તને દખની બે વાતું તારી પાસે બે ઓછાળા આહુડા પાડી તને વિનવી માં. બાકી જગતમાં કોને કેવું કે જોજે હો માડી, અમારો વારયો અમારો ધારયો કોઈ નહીં હો. બોલ માડી બોલ.
લ્યો ભાઈઓ, પંચવારો, સભાવાળો,
હા માડી.
આજ મેલડીના પ્રભુ તમારો રાવ રચવેલો છો, હાવ હોનાનો કર્યો, હવા લાખનો થઈ ગયો.
હા વાહ માડી.
આવું આજ મારા ખોડિયારના કલમના રામના તમારી વિહત મેલડીને જોગણી આગળ લખાઈને મેલડી ઊભી રહી.
વાહ વાહ વાહ.
હવા લાખના તમારા જગન ઉજવી લીધા અને હવા લાખના ફૂલ ચડી ગયા અને હવા લાખના અમીના ઓટકાર કરીને તમને અમી અપાયા વગર મેલીશ નહીં.
ધન છે માડી, ધન છે.
જાઓ. હે રામ, હે ભગવાન, હે પ્રભુ.
હા હા. મારો ઘડી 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 હંગાતી પડતી નહીં. હા બોલ માડી બોલ.
અને જ્યારથી તમારો કામ રચાયું છે, તમે જેથી એના કામમાં રચ્યા પચ્યા થઈ ગયા છો, ત્યારથી એક શબ્દ ને એક જ વાત કરતી આવે છે, કરતી જાય છે, કરતી આવે છે કે બેટા જે કરો છો એ હોનાના કરો છો અને હવાયું કરજો, હવાયું વપરાઈને હવાયું તમારા મહેમાનોની સન્માન કરીને જમાડ્યા વગર મેલીશ નહીં.
હા માડી. હા બોલ માડી બોલ. હા વાહ માડી વાહ.
પણ મારા ને તમારી હઠેક મારો સમય હોય તેથી દારૂ પીશ, બાકી આડા દાડે પીશો તેથી હું મેર મેરડી કારતૂસ ચડાવીને ઊભી રહીશ.
વાહ માડી વાહ.
મને નથી ગમતી વધાવતી.
ધન છે માડી, ધન છે.
હા, આજે આવું એ કેવડાવે છે મને બેઠી બેઠી તો કઈ જે મને કહે છે કહેવાની, હું કોઈ અણઘટતું કે કોઈ ખોટું વેણ મારા અંતરમાં મારા પ્રભુની પુનઈના રામમાં નહીં આવવા દઉં.
લો ભાઈઓ, પંચવારો, સભાવાળો, આજે જેને મેરડીએ ઓળખાણ કરી લીધી છે, છન્નું જુગનો અવતારનું ઓળખાણ કરી અને જેને કરાઈ હતી કરીને બેઠી હતી એને મને ધક્કાની બોલી મારી એનો નાશ કરવા બેઠી છું.
હા મળી.
જાઓ પંચવારો, ખમાસ.
વાહ મળી વાહ.
હે તો હવે મારે હોય હાથે એ કાંડું ચલાય નહીં, તીરવું ચલાય નહીં, એ હાથ ઝાલી નહીં અને મારા રામના પ્રભુ હામી હડાય નહીં મારાથી. આ તો હોય હાથે મારા છૂટું નથી પડવાનું. સન્નું જુગમાં આવી તો તમારી કાંઈક પેઢીઓ છે, તમારા છોકરાની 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 એ નાગરવેલની વેલના પથારો વધારવાની છે, એ ઘટાડવાની નથી.
હા મળી.
પણ જેને ઘટાડ્યું, જેને અવરું કર્યું એનું તો અવરું થઈ ગયું ભાઈ બળદેવ. પણ એ મેં મેલીએ નથી કર્યું, વચ્ચે કરાવીને મેં કરી બતાડ્યું. બસ. હે રામ,
પછી અમારી તમે
હે ભગવાન, હે પ્રભુ, હે મારા હે રામ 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 રામ. કોકાભાઈ, ભલાભાઈ, આજ મારી બાઈ બનું આવીએ છે, કોઈ ધૂણી જતી રહી છે, એ રતી રતી ભાર ચોખાવા ચોખાવા ફોન મેલ્યો છે તો દીવે અને આ ગાદીએ બતાડ્યા વગર રહીશ નહીં. જાઓ, આટલું હું અત્યારે થઈ જાઉં છું, કોઈ એમનેમ જવાની નથી. આવીએ છે તો રતી ફોન ચોખાવા ફોન મૂકીને જવાની સાંઈ. તો તો આજ મારા મેરડીના ભગવાન એનું પુણ્ય આ પુણ્ય ભેગું થાય એટલે કોઈ દાડ ખામી રવા નથી દેતી ભાઈઓ. હે રામ, હે રામ, રામ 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 રામ. કોક દાડો મારો સમય આવે, મારો ટાઈમે આવે છે, તેથી હું ચારણના નેહનો અને ચારણનો પોશાક પહેરું છું.
અમડી
લ્યા, એક હાથમાં ત્રણ પાખારું ત્રિશુળ, એક હાથમાં તરવાર હોય છે. એ બાલે બાલે મોટી પરવી લઉં છું. તેથી મને ભગવાન મારા રામ લઈને મને રમાડવા આવે છે. તો હું ચારણના નેહની લાઠી ચારણની દેવી છું. લ્યા પંચવારો, સમય આવે તે તેથી મારે એ બી કરવા જ પડશે.
પછી ભુવાજી, પંચવારો, સભાવાળો, આજ મારા મેરડીના, તમારી વિહત મેરડીના ભગવાન આ બહાર બેઠી છે જોગણીના રામ બેટા.
હા મળી.
આ કોરામાં તમારો ધંધો ચાલ્યો ના ચાલ્યો, પણ કોઈ દાડો લાંબો હાથ કરીને ભીખ માંગવા તમને મોકલ્યા નથી. એટલે પંચવારો, એટલું મારા મનમાં હસીને બેસી રહેજો.
વાહ મળી વાહ. એ ધન છે મળી.
લ્યા, બાર મહિનાનો કાર પડે, જો હગાર ના કરી આલું બારે મહિના, તો તો જગતમાં મેરડીની તમારી ઓળખાણ નથી થઈ.
હા મળી. વાહ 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 મળી વાહ.
હે ભગવાન, હે પ્રભુ, હે મારા રામ.
એ ખોડલ દેવી ખોડલ માં દેવી રે દેવી રે દેવી રે, એ મજરો લો ને માંડવડા માં. એ ખોડલ દેવી ખોડલ દેવી ખોડલ દેવી ખોડલ માં દેવી રે, મજરો લો ને માંડવડા માં. ખોડલ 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 માં ખોડલ માં ખોડલ દેવી ખોડલ માં દેવી રે, મજરો લો ને માંડવડા માં. હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. એ બા.